હવે આ બાબતને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા કલેક્ટરે આ જે ગ્લુ ટ્રેપ, ઉંદરને પકડવા માટે જે ગ્લુ ટ્રેપ વાપરવામાં આવે છે એની ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. નમસ્કાર દર્શક મિત્રો, મોટે ભાગે ઘણા બધાના ઘરોની અંદર ઉંદરો ફરતા હોય તો ઉંદરને પકડવા માટે ઘણા બધા લોકો જાત જાતની તરકીબો અજમાવતા હોય. કોઈ એનું પેલું પાંજરું રાખે તો કોઈ ખાવાની અંદર કંઈક રાખી દે અને એમ કરીને ઉંદરોને નિયંત્રણ અથવા ઉંદરોથી દૂર રહેવાની કોશિશ કરવામાં આવે. હવે ઘણા બધા લોકો ઉંદરને પકડવા માટે એક ગ્લુ ટ્રેપ કરીને એક આવે કે જે એક આમ પાટ પાટિયા જેવું કે પૂઠા જેવું આવે અને એની ઉંબર એની ઉપર કંઈક એવું ચોંટાડેલું હોય ગુંદર જેવું, તો એ ઉંદર ત્યાંથી પસાર થાય તો એ ઉંદર એની પર ચોંટી જાય અને એ છટકી નહીં શકે અને આખરે મરી જાય. હવે આ બાબતને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા કલેક્ટરે આ જે ગ્લુ ટ્રેપ, ઉંદરને પકડવા માટે જે ગ્લુ ટ્રેપ વાપરવામાં આવે છે એની ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. કોઈ બી દુકાનની અંદર આ ગ્લુ ટ્રેપ વેચી નહીં શકાશે, કોઈ ખરીદી બી નહીં શકશે અને કોઈ એનો ઘરમાં ઉપયોગ બી નહીં કરી શકશે. સુરત જિલ્લા કલેક્ટરનું આ એક ફરમાન છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ઘણીવાર લોકો ઉંદરથી પરેશાન થઈ જાય અને એ સ્વાભાવિક વાત પણ છે, કારણ કે ઉંદર તમારા ઘરની અંદર એવી એવી વસ્તુઓને નુકસાન પહોંચાડીને એવું બધું કાતરી નાખે કે તમારી કિંમતી દસ્તાવેજો બી તમારા નુકસાન તમને પહોંચી જાય, અથવા તમારી ખાવા પીવાની વસ્તુ હોય એ તમારી બગડી જાય, અથવા તમારા રૂપિયા હોય તો એને કાતરી જાય. એટલે ઉંદરને કારણે ઘણા બધા લોકોને પરેશાની હોય છે. પરંતુ સુરત જિલ્લા કલેક્ટરે એક ફરમાન જાહેર કરીને એવું કીધું છે કે ઉંદરોનું નિયંત્રણ ઈચ્છનીય છે, પરંતુ એના માટે ઉપયોગમાં લેવાતી જે પદ્ધતિ છે એ પ્રાણી ક્રૂરતા પ્રાણી ક્રૂરતા અધિનિયમની જે જોગવાઈ છે એવી નહીં હોવી જોઈએ. એટલે ઉંદરોને તમે આવી રીતના ક્રૂરતાથી મારો એ નહીં ચાલે. હવે ગ્લુ બોર્ડ અથવા સ્ટીકી ટ્રેપ તરીકે પણ એને ઓળખવામાં આવે છે. ગ્લુ બોર્ડ, ગ્લીટ ગ્લુ ટ્રેપ આવા બધા એના નામ છે. મેં તમને આગળ કીધું તેમ કે ઘણા બધા લોકો ઘરની અંદર એવી તરકીબ અજમાવે કે એક આમ પુસ્તકનું પૂઠું જેવું હોય અને એની ઉપર આવું ગુંદર જેવું લગાડેલું આવે, એટલે એ ઉંદર જ્યારે ત્યાંથી એની સપાટી પરથી સરકે એટલે ગુંદર એ જે ઝાડ છે એની અંદર ફસાઈ જાય અને એ પછી એને ડિહાઇડ્રેશન, ભૂખ અને ગૂંગળાવાને કારણે એને પીડાદાયક મોત મળે. એટલે આવું પીડાદાયક મોત નહીં મળે એના માટે સુરત જિલ્લા કલેક્ટરે આ ગ્લુ ટ્રેપ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે અને કોઈ પણ દુકાન એટલે એનું ઉત્પાદન, વેચાણ અથવા એના ઉપયોગ ટોટલ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. એટલે જો કોઈ દુકાનમાં આવું ગ્લુ ટ્રેપ વેચાતા પકડાશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી આવશે એવું સુરત જિલ્લા કલેક્ટરની યાદીમાં કહેવામાં આવેલું છે. એટલે હવે ધ્યાન રાખજો કે ઘરમાં તમારે જો ઉંદરને પકડવું હોય તો તમે આ જે પાંજરું કે એવી બધી પદ્ધતિ અપનાવો, એ ખરાબ રીતને પીડાદાયક મોતને નહીં ભેટે એનું તમે ધ્યાન રાખજો અને એ પાંજરામાં પકડી અને એને તમે કોઈ દૂર જગ્યાએ છોડી શકો છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.